અમદાવાદમાં પેઇંગ ગેસ્ટને લઈ વધુ એક વિવાદ સપાટી પર આવ્યો. વસ્ત્રાપુરની પ્રેમચંદનગર સોસાયટીના રહીશો અને પીજીમાં રહેતા લોકો સામસામે આવી ગયા. સોસાયટીના રહીશોએ આ વિસ્તારમાં ચાલતા પીજીનો ઉગ્ર વિરોધ કરી હોબાળો મચાવ્યો. રહીશો રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા. આરોપ છે કે રહેણાંક વિસ્તારોમાં પીજી હાઉસને કારણે અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. પીજીમાં રહેતા લોકોને કારણે સોસાયટીમાં દૂષણ વધ્યું છે. ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે, જેથી સોસાયટીમાં ચાલતા પીજી બંધ કરવામાં આવે. 400 મકાનમાંથી 60 મકાનમાં પીજી ચાલે છે. ગઈકાલે પાર્કિંગ મુદ્દે રહીશો અને પીજીમાં રહેતા લોકો વચ્ચે ઝઘડો થયો. રહીશોની સાથે પીજીમાં રહેતા લોકો પણ રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને રહીશોના આરોપોને ફગાવ્યા. પોલીસે બંને પક્ષની વાત સાંભળી હતી અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે હાલ આ મામલે તપાસ શરૂ કરી છે. અગાઉ હાઈકોર્ટે પણ રહેણાંક વિસ્તારમાં પેઇંગ ગેસ્ટ સર્વિસ ન ચલાવી શકાય તેવી ટિપ્પણી કરી હતી. કોર્ટે કહ્યું હતું કે રહેણાંકની જગ્યાઓ પર આ પ્રકારે પીજીની સર્વિસ ચલાવવાની મંજૂરી આપી ન શકાય.